રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે લાખો યંગસ્ટર્સ, તમને ખબર છે બધાને કે India થી બહાર વિદેશમાં અમુક વર્ક કરવા જાય છે, અમુક ભણવા આવે છે અને અમુક, કારણ કે એને બધાને એમ છે કે ત્યાં જઈએ બહાર વિદેશમાં અને આપણે તો બરાબર છે કે આપણું એક ભવિષ્ય બને, રાઈટ, આપણી family નું, અને આપણે અહીંયા જે પેરેન્ટ્સ છે અહીંયા India ની અંદર, તો એને પણ આપણે હેલ્પ કરી શકીએ અને બધું સારું આના થઈ જાય એમ. તો એના માટે બધા માણસો આવે છે. તો હવે એમાં એક અમરપ્રીત સાઈની કે જે India હરિયાણાથી બિલોંગ કરે છે, સિંગુર ગામથી. હવે એને વિચાર્યું કે મારે પણ જવું છે વિદેશમાં, પણ મારે છે ને એ કે વર્ક વિઝા, એટલે ટૂંકમાં વર્ક વિઝા ઉપર જવું છે, એટલે ટૂંકમાં અહીંથી હું ભણી લઉં પહેલાં અને પ્રોપર ભણીને પછી વર્ક વિઝામાં એપ્લાય થઈને જાઉં. મારે ભણવું નથી ત્યાં, કે અહીંયા જ ભણી લઉં, કારણ કે ભણવામાં તો પાછો વરે એ 3-4 વર્ષ ભણવાનું લાગી જાય ને એમાંય પાછા બરાબર તમારા એ પછી કામ મળે ન મળે એ કે તો. અને આ મિડલ ક્લાસ family માંથી આવે છે અમરપ્રીત, રાઈટ? તો એની ત્યાં છે ને એને નર્સિંગની ડિગ્રી લીધી, India માં નર્સિંગની ડિગ્રી લીધી અને પછી એપ્લાય થઈ કેનેડામાં, તો એ વર્ક વિઝા ઉપર, અને એને વર્ક વિઝા એપ્રુવ થઈ ગયા. અને આ એપ્રુવ થયા એ 2020માં એ કેનેડા આવી ગઈ અને કેનેડા ત્યાં આવીને ટોરન્ટોની અંદર ઓન્ટારિયોમાં કામ ચાલુ કરી દીધું અને કામ પણ ફર્સ્ટ ક્લાસ એને હોસ્પિટલમાં મળી ગયું હતું નર્સિંગનું, એટલે એ કોઈ પ્રોબ્લેમ હતો નહીં. અને બસ, પણ મેઇન વસ્તુ શું હોય છે કે ઘણી વખત આપણે ત્યાંથી, મેં તમને વાત કરેલ છે કે અહીંયા આવીએ ત્યારે આપણે એક ટ્રાવેલિંગનો પ્રોબ્લેમ હોય ઓલવેઝ, રાઈટ? અને ટ્રાવેલિંગનો પ્રોબ્લેમ એટલા માટે કારણ કે આપણે ગાડી તો લાઇસન્સ તો હોય નહીં આપણી પાસે અહીંયાનું, રાઈટ? ને એ જ માંથી ઇન્ટરનેશનલ લાઇસન્સ લઈ આવીએ તો એ પણ પાછું કંઈ ઘડીકમાં એમને એમ કંઈ થતું નથી, કારણ કે આપણે ગાડી લઈએ તો ગાડીને પાછું મોંઘું પડે, ઇન્સ્યોરન્સ એ મોંઘો પડે, તો એ બધું પોહાય પણ નહીં. અને અમુક વખતે ટ્રેનમાં જવું ને આવવું ને એ પણ એને ટાઈમ પ્રમાણે પાછી શિફ્ટ હોય, એટલે એ બે મેળ ન પડે. તો એની શું કર્યું કે એની છે ને એક ટેક્સી ફર્મ છે, ટેક્સી ફર્મની અંદર ઘણો કોન્ટેક્ટ કર્યો અને એક ભાઈ જેનું નામ છે મનપ્રીત, અને એ પણ India થી જ બિલોંગ કરે છે, યુપીનો છે મૂળ, અને મનપ્રીત સિંહ. તો એને કોન્ટેક્ટ ત્યાં કર્યો તો એ લોકોએ કીધું કે ભાઈ, આ મનપ્રીત છે એ તમને છે ને લઈ જાય અને મૂકી જાય, તમારે ફોન કરવાનો જ્યારે એ કે એવું લાગે ત્યારે. એટલે એ પછી ટ્રાવેલિંગ માટે to and fro all the time એ મનપ્રીતની ગાડીમાં, ટેક્સીમાં ટૂંકમાં ટ્રાવેલ કરતી હતી. અને મીન વાઇલ ખબર છે, આપણે ઇન્ડિયન હોય તો ઇન્ડિયન સીધા વાત તો કરીએ ને. અને એ પણ અબાઉટ આ અમનપ્રીત 27 વર્ષની અને ઓલો ભાઈ પણ 27 વર્ષનો, પણ એ છે ને ત્યાં લગભગ 2022માં ગયો હતો એમ, પણ એના પાસે હજી પેલું પીઆર નહોતો મળ્યો. જ્યારે અમનપ્રીતને એ પછી 2-3 વર્ષમાં પીઆર મળી ગયો એને, કારણ કે એનું કામ જોરદાર હતું અને કામ ફાઇન હતું અને પ્રોપર બધી રીતે હતું. એટલે તો કારણ કે હોસ્પિટલમાં પાછી કામ કરતી હતી, એટલે એને પીઆર મળી ગયો ને આ ભાઈને પીઆર નહોતો મળ્યો. એટલે એ ભાઈએ શું કર્યું કે આને અમનપ્રીતને કીધું, ઓફર કરી કે ભાઈ છે ને એક કામ કરીએ, એ કે એમ ન કીધું કે હું તને ચાહું છું અને રાઈટ, મને તું ગમે, રાઈટ, તો આપણે એ કે લગ્ન કરી લઈએ એ કે. એટલે લગ્નની પ્રપોઝલ મૂકી કે "I want to marry with you." હવે યંગસ્ટર છે તો અમનપ્રીતને કંઈ, કારણ કે અમનપ્રીત હજી કંઈ તૈયાર જ નથી કે she wasn't ready, right, for marriage, કે એની જ ચોખ્ખું ના પાડ્યું કે ભાઈ, મારે છે ને હજી મારે family ને અહીંથી પૈસા મોકલવાના છે, મારે બધું બધું કમિટમેન્ટ છે અને મારે કારણ કે મેં એવા લોન લીધેલ છે, રાઈટ, કારણ કે મિડલ ક્લાસ family માંથી આવતી હતી એટલે એ બધું તો કર્યું જ હોય. તો એ કે મારે છે ને અત્યારે હજી વિચાર નથી હજી મેરેજ ને, I can't marry you, I can't marry with you. તો ઓલા ભાઈને થોડુંક ખોટું તો લાગ્યું, પણ he was trying all the time really, એને ફોર્સ કરવા માંડ્યો. એટલે આનીએ જે અમનપ્રીત છે, અમનપ્રીતે એના ફાધરને ઇન્ડિયામાં ફોન કર્યો અને વાત કરી કે ભાઈ, મને છે ને આવી રીતે આ ઓલો જે એનું નામ કીધું કે આ મનપ્રીતજી છે જે ટેક્સી ડ્રાઈવર, એ મને આવી રીતે કહે છે, પણ મારે કોઈ વિચાર નથી અને મેં એને ના પાડી દીધું છે, પણ છતાં એ હજી પણ ઓલ the time મને કીધા રાખે છે. એટલે અને આ 2025ની વાત છે. ના છેલ્લો કોન્ટેક એની કંઈક થયો તો ભાઈને ત્યાં ફાધર હારે ને બધા એને, રાઈટ. પછી કારણ કે દરરોજના લગભગ આપણે અત્યારે કારણ કે વોટ્સઅપ છે એટલે કંઈ એવું તો કંઈ છે નહીં કે હાલો ભાઈ, દરરોજના ફોન તો કરે કે ભાઈ કેમ છે, શું છે બધું, એવરીથિંગ ઓકે, રાઈટ. આપણે ઇન્ડિયામાં મા બાપનો હોય તો ને પ્લસ મા બાપને પણ વ્યાધિ હોય ને, એકલા છોકરા આવ્યા હોય અહીંયા તો એને થાય તો ખરી ને એમ તો, કારણ કે આમ તો મેચ્યોર્ડ કહેવાય 27 વર્ષની, એટલે કંઈ નાની તો ન જ કહેવાય, કારણ કે પોતે અહીંયાથી ભણીને પછી અહીંયા આવી હતી. પણ તોય છતાંય એમ થાય તો ખરી ને, મા બાપને થાય, મા બાપ છે ભાઈ, મા બાપને છોકરાઓના પેટમાં છોકરાઓને કદાચ થોડુંક ઓછું થાય પણ મા બાપને થાય. એટલે મા બાપ એને એના ફાધરે કીધું કે ભાઈ, તું હે ને ધ્યાન રાખજે તારું એ કે, ને એવું હોય તો તું કે કંઈક બીજું એ કે બીજાને હારે કંઈક બદલાવી નાખ કે કંઈક કરી નાખ, તો કે હું જોઉં એ કે. હવે મીન વાઇલ આ ભાઈ જે મનપ્રીત છે એ ઓલ the time એને મેસેજ કરવા માંડ્યો અને મેસેજ કરીને એ જે એક વખત એને જવાનું હતું ગાડીમાં, ઓલામાં વર્કમાં, તો ત્યારે એ ગાડી લઈને જતા હતા ને હવે 21 તારીખથી આ બે જે અમનપ્રીત છે એનો ફોન જ ન આવ્યો, વાં India ફોન ગયો, એટલે India ફોન ન ગયો એટલે ઓલા લોકોને પછી ફોન કર્યો તો એ ડેટ બતાવે, કંઈ આન્સર નહીં. એટલે એને થોડુંક એના ફાધરને થોડોક શક પડ્યો અને થયું કે કંઈક there must be something કંઈક, નહીં તરીકે અમનપ્રીત કે ફોન કર્યા વગરની કોઈ દી રીએ નહીં મારી દીકરી કે. એટલે એની છે ને એની બીજી ટૂંકમાં એના ત્યાં અહીંયા તો ઘણા, કારણ કે એની કઝિન સિસ્ટર બીજી એક હતી ત્યાં અમનપ્રીતની, એને ગુરસિમરન, રાઈટ? તો ગુરસિમરનને એની ફોન કર્યો એના ફાધરે અને કીધું કે ભાઈ આવી રીતે અમનપ્રીતના તું સમાચાર કાઢને ને અમનપ્રીત કેમ કંઈ આન્સર નથી દેતી કે કાલથી કે, તો તું અહીં કે ફાઇન્ડ આઉટ કર કે શું છે એમ. તો એની ઘરે ફોન કર્યો, ત્યાં કઈ નંબરે કોઈ કોન્ટેક્ટ કે કઈ નંબરે કામ કરતી હતી ત્યાં કીધું તો કે આજે કે એ આવી જ નથી કે કામે જ, ગઈકાલથી કામે જ નથી આવી, રાઈટ? એટલે ન્યાય શોકિંગ ને પાછું એને કહી કે આન્સર કે કંઈ કે કંઈ કર્યું જ નથી કે ન કોઈ વસ્તુ એ કે ફોન કે શું કામ નતા આવી કે આ કે તે કે કંઈ વસ્તુ, એટલે કોન્ટેક્ટ નથી. એટલે એની સીધો પછી ત્યાંની કેનેડાની પોલીસ જે છે પોલીસમાં એને મિસિંગ પર્સન તરીકે એને કમ્પ્લેન કરી નાખી કે મિસિંગ પર્સન, અને નોંધાયું કે ભાઈ આ માણસ આ જે છે રાઈટ એ માણસ મળતું નથી અમને ક્યાંય. એટલે ઓલા લોકોએ શોધખોળ ચાલુ કરી, શોધખોળ ચાલુ કરી. મીન વાઇલ એની એક ઓન્ટારિયામાં એક આખા પાર્ક જે ડેઝર્ટ હોય આમ રિવરમાં, રિવર જે આપણી છે ત્યાં જે નાયગ્રા રિવર એ છે, તો એ રિવરની સ્ટ્રીમમાંથી બાજુમાં ત્યાં આખા એક પાર્કો જેવું બધા આખા ત્યાં તો કારણ કે ઝાડી બહુ હોય ને, તો ઝાડીમાંથી ખબર નહીં ત્યાં એ લોકો કંઈ કોઈનો ફોન આવ્યો અહીંયા પોલીસને, એટલે એની કે કંઈ લાશ કે ત્યાંથી લાશ મળી. હવે એ લાશ જે મળી એ લાશ આ અમનપ્રીતની જ હતી. એટલે અને અમનપ્રીતની પછી તો પોસ્ટમોર્ટમને આ તે બધું થયું ને ઇન્વેસ્ટિગેશન ચાલુ થયું. એટલે એને છે ને ચાકુના ઘા મારીને કોઈએ મારી નાખી હતી એમ. હવે મીન વાઇલ આ લોકોને તરત જ આની ખબર તો હતી, એટલે આની એના ફાધરે એને બધે આને વાત કરી દીધી, ગુરસિમરનને વાત કરી હતી. એટલે ગુરસિમરનને એને કીધું કે ભાઈ આમાં આ વસ્તુ એક બની હતી કે એને ટેક્સી ડ્રાઈવર જે છે રાઈટ, એ ટેક્સી ડ્રાઈવરે આવી રીતે એને કરતો હતો ને એવી રીતે એની કમ્પ્લેન કરી હતી એના ફાધરને. અને ફાધરે પણ માંથી પછી તો પોલીસે એને કોન્ટેક્ટ કર્યો હોય પછી, અને પછી તો ખબર પડ્યા. અને મીન વાઇલ આ લોકો મનપ્રીતને પછી ગોતવા માંડ્યા, જ્યાં એનો એડ્રેસ ને આ તેને બધું હતું ટેક્સીને, તો એ ક્યાંય મળ્યો નહીં. એટલે એને વોન્ટેડ જાહેર કરી દીધો અને બધી જગ્યાએ 2-3 દિવસ લાગી ગયા ત્યાં સુધીમાં. તો 2-3 દિવસ પછી તો એ ત્યાં સુધીમાં એને બધી જગ્યાએ પેલામાં એરપોર્ટમાં આ તે બધામાં એને રેડ નોટિસ આ તે બધું જે કરવાનું હોય એ બધું કરી દીધું. એટલે ક્યાંય ટૂંકમાં ભાગી ન શકે.
પણ મીન વાઇલ હવે વસ્તુ આ બની કે અહીંયા ત્યાં કોઈ વોન્ટેડ હતો એટલે કંઈ મળ્યો નહીં ત્યાં એમ કેનેડામાં. કારણ કે આ છે ને બીજે દિવસે જ એને આવું કરીને બીજે દિવસે સીધે સીધો India વયો ગયો, ભાગી ગયો. બીજે દિવસે જ આ ખૂન કરે અને India ભાગી ગયો આને મારી નાખીને. એટલે ત્યાં પછી ત્યાં એને ફાધરને ને એને વોટ્સઅપ પર બીજા કોઈ વોટ્સઅપના નંબર ઉપર થઈને થ્રેટન કરવા માંડ્યો અને કહેવા માંડ્યો કે ભાઈ, તમે ઓલો કેસમાંથી ખેંચી લ્યો એ કે, નહીંતર એ કે હું તમને પણ એ કે અહીંયા એ કે મારી નાખી કે. એટલે આવી ધમકીઓ દેવા માંડ્યો. એટલે કેવા માણસો, વિચાર તો કરો તમે કે એક તો પોતે આને આને બિચારીને મારી નાખીને પાછા એના પેરેન્ટ્સને ન્યાય આવી રીતે દબાવવા માંડ્યો. કારણ કે માણસને કંઈ કંઈક અમુક માણસને એમ જ હોય કે હું દુનિયામાં મારે જેવું કોઈ નથી ને હું કંઈ કોઈ માણસ મારા ઉપર કંઈ કરી નહીં શકે, રાઈટ? પણ એવું નથી, એમ ન્યાય તો છે જ. એટલે આની સીધું પોલીસમાં વાત કરી ભાઈ એના અમનપ્રીતના બાપી, રાઈટ, ઇન્દ્રજીતે, કે ભાઈ આવી રીતે મને કે આવી રીતે ધમકી આપે ને આ તો એને કીધું કે ભાઈ, તમે સીસીટીવી કેમેરા ના તે નાખી દો એ કે કદાચ આ પ્રૂફ થાય તો આપણે એને કંઈક કરી શકીએ, નહીં તો એમને એમ તો કેમ ખબર પડે એને ક્યારે કઈ રીતે પકડીએ અમે. એટલે આની સીસીટીવી કેમેરાને બધું નાખી દીધું. હવે મીન વાઇલ એ લગભગ પાછો ઓક્ટોબર નવેમ્બરમાં, એ નવેમ્બર 2025માં ધમકાવ્યા. પછી આ પાછો જાન્યુઆરીમાં આવ્યો. જાન્યુઆરીમાં લગભગ 10 તારીખના જાન્યુઆરીને જ આવ્યો, રાઈટ, 10 જાન્યુઆરીના. અને આ લોકોએ કહી દીધું તમારે સીસીટીવી કેમેરાને બધું હતું, એટલે સીધે સીધો જેવો આવ્યો એટલે આ લોકોએ બધા પોલીસને કરી દીધું. પોલીસે સીધે સીધો ફટ દખીને પકડી લીધો ને પકડીને ખોઈ દીધો અને જેલમાં. અને કીધું પણ કે ભાઈ આ રીતે, અને એને સાયબર ક્રાઇમ ઉપર બેઝ ઉપર પકડ્યો. અને મેઇન વસ્તુ તો કારણ કે એ ધમકીઓ દેતો હતો, કોઈ પણ માણસ ધમકી દે વોટ્સઅપમાં થ્રુ એટલે એ સાયબર ક્રાઇમ એક જાતનો સાયબર ક્રાઇમ જ કહેવાય. એટલે એના બેઝ ઉપર એને પકડ્યો અને પછી તો કોન્ટેક્ટ થયો એનો કેનેડાની આપણી કેનેડિયન પોલીસ સાથે, અને હવે એને ત્યાંથી પાછો એક્સ્ટ્રાડાઇટ કરી અને એને પાછો કેનેડા મોકલીએ, રાઈટ. અને કેનેડા વાતચીત ચાલે છે, એટલે હવે કેનેડા પાછો એ જાહે ત્યાંથી અને ત્યાં હવે એને સજા થશે અને ત્યાં જેલ કાપશે અને પછી પાછો ત્યાંથી ડિપોર્ટ થશે. વિચાર કરો તમે, હા. એટલે આ યંગસ્ટરો અત્યારે ખબર નથી માણસોને, એને ખબર નથી પડતી કે શું કરવું. અને એટલે જ ખાસ પેરેન્ટ્સને હું તો એમ કહું છું કે પેરેન્ટ્સને ઓલ the time એમ કે એના કોન્ટેક્ટમાં, છોકરાઓના કોન્ટેક્ટમાં રહીએ અને આપણે જાણીએ પણ, એને આપણે કોઈ ફોર્સ ન કરાય છોકરાઓને અત્યારે, પણ આપણે બધું જાણવાના, આપણે ખબર હોવા જોઈએ કે આપણું છોકરું છે ને ખોટા ઓલા ઉપર નથી ને ક્યાંય એમ, રાઈટ. હવે ક્યાંના ક્યાં પહોંચી ગયા, અહીંથી ત્યાં અહીંયા વિદેશમાં કામ કરવા અને વિદેશમાં પૈસા કમાવા આવે અને આવા ધંધા કરીને આ મનપ્રીત ફસાણો અને ઓલી બિચારીને જાન લઈ લીધી ને એને બિચારાને આખા જો વિચાર તો કરો માવતરને કેવું થાય એમ. એટલે આવું બધું ખબર નથી કે માણસોને કઈ રીતે આવી રીતે થાય છે.
તો મેં કીધું ચાલો તમારે યારે શેર કરું. અને આ બહુ મીડિયામાં બહુ જોરદાર, આ હમણાં 15 ઓગસ્ટના જ એને આ 15 જાન્યુઆરીના જ પકડ્યો છે એને, ટૂંકમાં 2026માં 15 જાન્યુઆરી ત્યાં India માં. અને India માં પણ ચકચાર જામી ગઈ કે આવું આવું એ કે પોસિબલ એમ. તો આવું છે ભંડારાને કે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.